સદીઓ પહેલા ગુજરાતના એક ગામમાં રમાબા નામની એક સદગૃહિણી રહેતી. તે ભક્તિભાવથી ગૃહકામ કરતી અને ગામની પરંપરાઓનું પાલન કરતી. ગામમાં દર વર્ષે ભાદરવા સુદ સાતમના દિવસે શીતળા માતાનું પૂજન થતું. આ દિવસે માતાની આરાધના માટે એક દિવસ પહેલાં જ ભોજન બનાવી રાખવામાં આવતું અને સાતમના દિવસે રસોઈ કરાતી નથી. લોકો ઠંડુ ભોજન ખાઈને માતાને પ્રસન્ન કરતા. એક વર્ષે ગામમાં એક મોટી સમસ્યા ઊભી થઈ. ચોમાસામાં વરસાદ વધારે પડ્યો અને ગામમાં બીમારીઓ ફેલાઈ ગઈ. બાળકોને ચામડી પર ફોલ્લા આવવા લાગ્યા, તાવ ચઢ્યો, કોઈ દવા કારગર ન પડી. ગામના વડીલોએ કહ્યું, આ શીતળા માતાનો રોષ છે. કોઈએ સાતમના દિવસે તાજું ભોજન બનાવી માતાને અપમાનિત કરી હશે. તપાસ કરતા જાણવા મળ્યું કે રમાબાની પડોશણ કમળાબાએ સાતમના દિવસે પણ ચૂલ્લો સળગાવ્યો હતો અને ગરમ ભોજન બનાવ્યું હતું. રમાબાએ કમળાબાને સમજાવ્યું, બહેન, આ દિવસ માતા શીતળાનું છે, ઠંડુ ભોજન ખાવાનું, ચૂલ્લો સળગાવવાનો નહીં. માતા રોષે ભરાય તો ગામમાં રોગચાળો ફેલાય. કમળાબા પોતાની ભૂલ સમજીને પસ્તાઈ ગઈ. તેણે ગામના બધા લોકોને બોલાવી શીતળા માતાના મંદિરે જઈ માફી માંગી, ઠંડા ભોજનનું ભોજનદાન કર્યું અને માતાની આરતી ઉતારી. થોડી જ વારમાં ગામમાં રોગચાળો ઓછો થયો, બાળકો સાજા થયા અને શાંતિ છવાઈ ગઈ. તે દિવસથી ગામના લોકો શીતળા સાતમની પરંપરા ખૂબ જ શ્રદ્ધાથી પાળવા લાગ્યા. ભાદરવા સુદ છઠ્ઠે જ ભોજન બનાવી સાતમે ચૂલ્લો સળગાવતા નથી અને માતાને ઠંડુ ભોજન, દહીં ચોખા, બાજરીના રોટલા, બટાટાની શાક અને ગુળ અર્પણ કરે છે. લોકો માનતા કે જે કોઈ શ્રદ્ધાથી શીતળા માતાનું વ્રત કરે તેના ઘર અને ગામમાં રોગ રોગટા દૂર રહે અને સ્વસ્થતા રહે. આવી અવનવી વાર્તા સાંભળવા અમારા ચેનલ mtvirva like, share અને સબસ્ક્રાઇબ કરો અને વાર્તા કેવી લાગી એ કોમેન્ટમાં જણાવો. જય શીતળામાં.